શહેરમાં પોલીસની બીક જતી રહી હોય તેવું લાગી રહ્યું છે. અસામાજિક તત્વોની રંજાડ દિવસે ને દિવસે વધતી જાય છે અને પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોયા કરે છે. ઘોઘા ગેટ પોલીસ ચોકી સામે આવી ગાંઠિયાની લારી આવેલ છે, જે વહેલા સવારમાં ઊભી રહે છે. ત્યારે 7થી 8 અજાણ્યા શખ્સો દ્વારા ચા નાસ્તો કર્યા બાદ પૈસા માંગતા પૈસા નથી આપવા કહીને બોલાચાલી કરી અને ધોકા પાઇપ વડે મારવા લાગ્યા. લોહીલુહાણ હાલતમાં પીડિતને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
અહીંયા આવીને ધોકાવાળી કરવા માંડ્યા અને હાથમાં તરવારું ધારિયા હતા. અમે અહીં બેઠા હતા, પછી નાસ્તો કરવા ઊભા થયા.
કોણ હતું?
હવે કોણ હતું અમને કઈ ખબર નથી. આમથી આવ્યા હતા એ ફોર વ્હીલમાં લઈ.
કોઈને વાગ્યું?
કોઈને વાગ્યું નથી. એક બે એક જણને વાગ્યું છે ને દવાખાને લઈ ગયા હોય તો ભલે.
ડાભી હરપાલ સંજયભાઈ.
હરપાલભાઈ, કયા વિસ્તારમાં રહ્યો તમે?
આપણે ઓલો ચોક છે ને, ચોકનું નામ તો નથી આવડતું, પણ સામે પોલીસ ચોકી છે, બજારમાં જતા હોય ત્યાં.
હા, શું થયું હતું?
અમે ત્યાં નાસ્તો કરવા ગયો હતો હું, તો એ લોકો આવીને સીધા છરી વડે ઘાત કરવા માંડ્યા.
કેટલા જણા હતા એ લોકો?
એ આમ તો 25-30 જણા આખું ટોળું જ હતું, પણ 7થી 8 જણા ઘા કરતા હતા.
એમની પાસે હથિયાર શું હતા?
છરી, ધોકા, તલવારું.
એમાંથી કોઈને ઓળખો છો તમે?
એમ મોઢું જોતા ઓળખી જાવ, પણ નામ નથી આવડતા.
ઠીક, એટલે મારનાર જે વ્યક્તિ છે એને ઓળખતા નથી તમે?
નહીં નહીં નહીં,
ઓકે. તમને કેટલા જણાની ઈજા થઈ છે?
અમને 2 જણાને.
તમે કેટલા લોકો હારે હતા?
હારે અમે નહોતા કોઈ, અમે ત્યાં નાસ્તો કરતા હતા, તો એ લોકો બીજાના વેમમાં અમારી ઉપર સીધા ઘા કરવા માંડ્યા.
હા હા, ઓકે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.